દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખોડીઓ જતો રે બે ભાઈ.
ખોડ્યો કેટલા રહ્યો?
અરે જમ જેવા હતા એ તો મો હાથ મેલી દો તો ના ઉલાળી મેલો.
તમે પોચા પડે સરપંચ. મેં લીધી આ તો છે સુબાનો.
હા, અરે મેલી તો બચી જાય ના કે મારા એના બે હાથ રહ્યા ને જતા રહ્યા હોત.
તાર હા ના જોય અને મો કે હતો ઈવન આપણો કણ હતો. તમે આ ખોલી ખોટો એવો આઈડિયા લાવ્યો એ તમે કઈ ડાઈ ને હરમો.
જોયા હતા પેલા જમ જ્યાં ભેંસોન ગરદા મેલી ને એર્યા હતા ખુશી ખબર. હું તો ભાળીને જ હાથ મેલાઈ ગયો તો આપણો તો થઈ ગયું તું યાર.
હા
જ્યાં ભાઈ સરપંચ તો આજથી
લે જો આપણા ગાય ગામ આપણે મો કરશો આગળ ને આગળ જે ના કેટલીક વાર પેલા જતા રહે.
પેલા બગલા પટે હું આમ આમ tin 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 કરતો હેડી છી.
એ તો સર સર કામેથી.
હેડ કરજે. હું કઉ છું હું કશું ના કરાય, ના હોય ને તો કેસનું થઈ દઈએ.
હા સરપંચ કેસે કરી દઈએ અને આપણે હાલ આગળ જતા રહે નહીં પકડાઈ જાય તો
હું પકડાય? કોણ પકડાઈ જાય?
એ ચોર
ચોરના મારે નહીં પકડવા. બાબુ બાબુડો આવે પાછો.
કાળું પકડાઈ દે બાબડા
સરપંચ. શું ચાલો કયો
હા, અલ્યા ફરવા દીવ
તો જીયા
ફરવા જ જતા
ગયા તા, દીવ દીવ.
હે
દેવ દમન આબુ બધા ફરી આયા બે સાલા મેં તો.
કોઈ લાશો અને આપણા ગામમાં તો લઈ જાય.
ઓવા
તમે લાયા ને અને આપણા એકને તો લઈ જાય ગામમાં.
શું લઈ ગયા?
ઓ લઈ જોય નહીં લે ભગત.
ગામો ગામમાં કોઈ હદ નહીં લઈ જાય.
કાળું લઈ જાય ગુંડા.
પેલી ગેંગ નહીં આવી કાળું તો કિટનીઓ કાઢવા વાળી.
કી ગેમ ના, ખોટી વાત સરપંચ.
આ તો સરપંચ ગોમાં એટલે બીવરાવા મંડે આપણે કોઈ કીટની એવું કાઢી.
ઓવા તાર તમે એવું કરતા હતા, લઈ જાવ તો તાર
હા
બાબુડા તું વ્યવસ્થિત બોલ, રીતળાયું ના બોલે. પેલા કાળું ત્રણ દાડોથી ઉઠાઈ ગયા છે, ખબર ના પડે તો.
સરપંચ, કોઈ કિડનીઓ કોઈ પાછળ નહીં પર લઈને જતા રહો ચોર.
સાચી જ વાત લગતા ચોર ના હોય.
અલે આપણા કાળું કાળું પાછળ ફરતો હતો ને એટલે જ ઉઠાયો. આ સરપંચ નતા માનતા પોકી જો.
એટલે મારી રૂબરી ઓછે જોયેલું છે, તમે ભૂંડ જેવા છો બે બે.
અમે ભૂંડ જેવા નહીં, મોજ જેવા જ છીએ. તમે એમ લાગે ઢોર જેવા લાગો છો.
એ વધારાનું મગજ તો ખરાબ ના કરતો.
પણ
કાલનું મગજ ખરાબ થઈ ગયું છે, પાછો ખરાબ કરવા આવી છે.
ભગત આવો ભગત નહીં આવો, આપણે બે ફરો ગમતું નહીં સરપંચ ના મગન ઈવન.
સરપંચ રાખો બોલો. ઓવે અરે પાછા બળી જતા છી મોય મોય તો
ઓવા
એ વધારાની ટોપલીઓ કરતા જ ના, હેડવાન કરો ના તો નકબસ લાપડતા પડતા.
તાન
હ હાચું છે, હાચું છે.
હે ભગત, કારું એ જેવો છે હેડ આપણે ઘેર
પેલા જમ જેવા આયા છે, ગેંગ આઈ છે.
બાબુલા વાત કહું, મને તો લાગે અરે બે ચોર હશી અને બીજો નમ આલી. અરે
અરે તમે બે ગુંડા જ નહીં લે.
હે,
ગોમમાં બાકી મેલ્યો ચોર જેવો કે ચોરી કરી જોય આપણા.
આ બધી ખોટી વાત છે બાબુલા. આલું કેવું
અલે ખોટી ખોટી કરો છો. આખી કહાની હોભળો તાન. સરપંચ આવે છે.
હા
સરપંચ દોડો જલ્દી, હપ્તા નહીં જાય.
ઓહ,
હું હું વાત કરો સરપંચ.
ચક્કર આવી ગયું, ચક્કર આવે મને તો.
કારણ કે ના માનતા નતા, કલાક ના કર્યો તો
ભાઈ ભાઈ આવું ભાઈ, કશું ચક્કર નહીં આયા
આ નાટક કરો છો સરપંચ, આ નાટક કરો છો.
સરપંચ બધું ગોળ ગોળ ફરે છે આ તો સરપંચ. બાબુલા છે બાબુલા અમાર
અને હું કહું છું ભગત, તમે કઈ ના કહેતા હતા કે ના આવ્યો ના આવ્યો, આ તને તમે ના આવે ના તો ઉઠાઈ જાય તો અત્યારે વાળી કરી દીધા હોય.
બાબુડા. હજી તો તમે ભારી નહીં, ખાલી વાતમાં ખાલી તફાઈ ગયા છો. કાલ હું બાથે પડવા ગયો તો એ તો આવી ગયું સરપંચ એડો નકર ઝલી પાડો તો.
સર
ચોકાશી બતાવો, ચો બતાવો, ચોકાશી સરપંચ. કારું નહીં જવાના તો લઈ આવીએ.
સરપંચ હવે તમે રવા દો, તમારી પોલ નહીં ખોલવી મારા ખાલી ખોટી.
કાલ નતો બાથે પડવા ગયો.
તમે બી ભાઈ નાહી જતા કોઈ. અરે કોઈ ઉલાળ મેલશે, ઉલાળ મેલ આપણે ઉલાળ મેલ લે હોય.
હા, જો એક વાત કરું બાબુડા, થોડો અગવાય કશું કરવા નહીં, ઓને પકડો આવો કો તો કાયદેસર કેસ કરાવો.
સરપંચ એમ નહીં, પણ તમે બે સરપંચ ના મગન બે એવું કરતા હતા. આ ચિયો હુરો ચોરી સાય જો લે, હું નતો સરપંચ ના
હવે તમે સરપંચ હોય ને
અરે એ ચોર ના કહેવાય બાબુડા, એ ગુંડા કહેવાય રે, ખબર નહીં પડતી.
પાર ગયો. પણ સરપંચ ગુંડો આપડા પગ મેલા પાર ગયો, હું તો હતો નહીં.
સરપંચ વાતોમાં વળો થઈ જશે એટલે કોઈ આપણે કેસ કરી દઈએ.
ના તો કેસ નહીં કરો, ઘેર ગોમમાં હેડો પેલા.
લેડો
બે મને અંગાત કરો કે બીક લાગે.
જલ્દી દોડવા દો, ચોર ને બોરાય. પેલા હરિજન નો બે છોકરો પાડ્યા, સરપંચ ને કરું કરી પેલા કાળિયાને એમાં તો લઈ ગયા ને આવી. સરપંચ ને કોઈ કરે, મારે કોઈ કરવું પડે, મીટિંગ કરીને પોલીસ પોલીસ બોલાવી પડશે. અલે હું આવીને બે રહ્યા છો.
અરે આવો બે તું તો અત્યારે મરી જતો હોય.
અલે પેલા બે હરિજન નો છોકરો ઉપાડી જાય કન છે તો હું તો
હા આપણો કાર નહીં ઉઠાઈ જો એનું તો પેલા કર ના.
આ આવી રીતના બેહી રે દાડા ના વળી કોમ ઉભા રહીને હેડવાન કરો આવી.
સરપંચ આપણે પેલું કહી દેજો કરવાનું છે.
ના હોય તો પેલો કેસ બેસ લખાઈએ ભાઈ.
ખોડા આટલી બધી તરફની નહીં કરવાની, આ તો થોડું ખાવાનું છે. સરપંચ ખાઈને બેસી જોય વાત કરી છે તો ગુંડાશી નહીં ચોર.
ખાવા બેઠા આવી રીતના તો બેઠા હતા.
લે જો, લે રો લે રો, પટાઈ દે ગુંડો, ખબર
મીટિંગ કરી હતી એ તો હોય
હા તો હું કહું
નહીં જો.
અને મારે બીજું કોઈ કેવું નહીં.
સરપંચ,
આ તો ઊંઘી જતા ત્રણ દાડો તો આયા નહીં યાર.
ખોરા દીમાં ફરવા જતા રહ્યા છીએ.
પેલા ચોર ઉપાડી ગયા કાળું યાર તો ખબર જ નહીં હોય તો ગગનમાં ગાધો છે.
કીધું છે એ તો બધું અમે આ ચીડી.
કીધું આયા નતા.
હું ફાળો તો જો બાબુલા બે જણા.
પેલા બૈરાની શિખર બંગડીઓ પહેરી પહેરી ઊંઘી ગયા રાખું.
એ ખોરા મર્યાદા બોલ ભાઈ ના ચાલો.
અરે સિત્તેર વાળે બાબુડો ના બધો પહોંચી જાવ પાછો જેટલો તો ઠસક કરી ડોસીને લઈને ગયેલો પાછો ફરવા બાબુડો.
ત્યાં પ્રવાસમાં જવાનું છે.
પણ પણ હું કહું છું સરપંચ, એટલે વખત બધી વાતો કરવાની છે કે પ્લાન પકડવાનું છે ગુંડા.
પરવાસમાંથી આયા છીએ. એ તો બધું થાય છે, કોઈ આ તો અળમળા ના કરાય ખોળા ના હોય ને તો મારું કેવું માનો છો? લખાઈ આવ કે તો જઈને ના હોય તો.
બધા જઈએ તે એમાં તો.
પેડો
અરે બધા તો ના જવાય કેમ ખોળિયા, ઈ તાણ ઈ તો જોવું પડે, ઈ તો આટલો બધો ડોહો ના પહેવા દો અંગાત.
તમ
અવાજ જો ખોરભાઈ, ફૂટપોત નહીં સરપંચ.
મને એવું લાગે છે
બેન મેં કોક કારું લાગે છે એટલે એકલા કોઈ છે.
કારણ કે પોલીસ ને ફોડી નાખેલી હોય છે.
ઓ વાહ
શું કીધું ખોળા કેવું?
તમારે એકલો નહીં જવું એમ કહો, બધા જઈએ અંગાત.
એટલે બાબુડા બધો પહેવા દો ખરા.
બધા પેવા દો હોય.
લેવાના આપણી બે જઈએ.
એટલે બાબુ તને તો બોલતા જ આવડતું નહીં કે
સરપંચ, કોને ના લઈ જા ને મન તો કોઈ વાંધો નહીં, પણ અમારે ખોરભાઈ લઈ જજો.
એટલે હું તો જવાનો જ છું.
ખોળા. આથો હું એસી વરે પેલો થઈ ગયો ને કમજોર, નકર ગુંડો તો એકલો જ મારીને આવતો ખબર નહીં પાછો.
બહુ મારી ના હોય એવા છો, અમને ખબર છે તો બધી.
આવડો નહીં બોલવાનું ખોળાવામાં તો હું કરતો હોય ને બધા માટે સારું કરતો હોય, ગામનો સરપંચ છું, તને ના ખબર હોય તો.
તમે એવું ગુંડણ પકડો, ખાલી ન વાપરીને ઠંડી ચડાવતા આવી હું રવા દો, કઈ મને બોલાવડાવશે નહીં વધારે.
ખોળિયા કોઈ ઉડાબાની નહીં પાછી તો કહું.
અત્યારે જે કરવાનું એ સહી કરો કે
હમણાં હું પેલું માસ્ક પહેરીને આવ્યો તો એટલે ગોળ તો દડું દડું ના ફૂટી છે.
ઓમ ઓમ ઠંડી થાય તે ખરા તડકા ઠંડી ચડે પછી.
તાણ હું તમે માઇક આંગળી છો સરપંચ જ.
એ ખોળિયા લડી નાખો કે નહીં લડો, લડી નાખો બાબુડા, હું તો ઘેર જાઉં છું.
અલા
નહીં મારા લડવું.
સરપંચ, આ તો ખાલી મસ્કરી કર્યું કે ખોરભાઈ
હવે જે કરવાનું કરો, પેલા કાર્ય છોડાવવાનું કરો. આવી ફોન તો છે તારું કર રાખો છો તાર.
લાવ્યો છે ફોન હાય ને નહીં જાઉં ઈ કોણ, મારે બેલેન્સ પટી ગયું ખોળા.
સરપંચ થઈને રિચાર્જ નહીં રાખતા
લ્યો
આપડે કોઈ જરૂર નહીં એટલા બધા જવાનું, આપણા પાછી કેડી છે સરપંચની, કોઈ આવશે સાહેબો
એટલે ફોન કરવાનું કરો નહીં, એક કલાકથી વાતો કરો કરો છો,
બોલાવો બોલાવો,
કરી નાખશે આવડતો હોય તો.
નંબર નહીં ખબર મને.
તો પાછા બેસ કે તાણ.
જલ્દી કરો, જલ્દી તાર
લગાવો ફોન નંબર.
એકસો એક લગાવ.
લે ખોળા ઉતાવળ ના કરાય, આ તો મોઢા યાદ કરવો પડે પાછો.
અને એકસો આઠ આવવાના.
બંધ આકા લાગ્યો છે સાહેબ ને. હલો બોલતા નહીં સાહેબ ખોળા.
બોલછી બોલછી
ઊંઘમાં ના હોય.
હલો આવડતો તૂટેલું લાગે છે.
બોલો કે મારે અવાજ આવે છે.
હલો હલો સાહેબ બોલ્યા?
હા બોલો બોલો ને. ના વિલન બોલું છું.
અલે સરપંચ અબળો લગાવ્યો તમે,
હા તમે સરપંચ કરો છો.
અબળો લગાવ્યો મિલ્યો.
બોલો
કાપી નાખો, કાપી નાખો.
બરોબર લાગ્યું સાહેબ નહીં બોલ્યા?
સાહેબ જ બોલું છું, તને બોલો તો ખબર પડે કે. બોલો બોલો.
અટકી ગયો તો હું તો.
બોલો બોલો સાહેબ બોલી છે.
સાહેબ હું કહેતો હતો,
હા બોલો બોલો.
હું સરદારપુરાથી પેલા સરપંચ બોલું છું.
હા બોલો બોલો, ઓળખી લીધા તમને.
આપણે કેસ નું દાબવું હતું.
શું વાત છે બોલો.
પેલી ગેંગ છે સાહેબ, તમને તો ખબર જ હશે ને.
ખબર જ હોય કે મને તો.
અમારા ગામમાં એક કાળું કડીનો હતો ને, કિંડેપ પર થઈ ગયો સીનો.
કિડનેપિંગ થયું છે ગામમાં?
એ જે હોય એ કિંડેપ થઈ ગયો છે.
બોલો.
અત્યારે આવવાનું છે?
ના તો બસ સો મહિનો ચેડી આવશો સાહેબ, ચાલશે?
ઊંધું નહીં બોલવાનું પોલીસ આગળ.
હા સાહેબ, એમ કહું છું, આજ જ આવી ના આવે તો.
પાંચ મિનિટમાં આવું છું. લોકેશન ઉપર આવી જાઓ. આપણે જે કેનાલે મળીએ ને, હલો, આપણા લોકેશન ઉપર આવી જાઓ.
ઓ સાહેબ બોલો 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 સાહેબ.
આપણે જે કેનાલે મળીએ છીએ ને તે હું ગાડી લઈને આવું છું, બરાબર?
ઓ સાહેબ, કોઈ લાવવાનું સાહેબ તમારા માટે?
એ તો શું લાવશો?
આ તો ના હોય તો લાવ એમ કહું છું.
હાથ પગના હૈયું લઈને આવી જાઓ. હળો.
સારું હેડો સાહેબ. એ સાહેબ સાહેબ સારું સારું, હા લાવીએ છીએ સાહેબ. હો મેલું
આ કાપતા નહીં સરપંચ તમે પેલા.
સાહેબ ફોન મારો છે, કોઈક આડવડું કરશો તો પાછા.
તાન હું કાપતા નહીં.
શું કીધું?
ફેર જીઓ તો ના કીધું
સાહેબ આવી.
ચલો
હેલો
હે.
અરે બધાનું કોમ નહીં મારા ઈ કણ. આપણે બે ના તો જઈ આવીએ છીએ.
બધા હેડો, હવ ના અંગા તો હારા બધા
અરે અહીં તો હું એકલો જ આવ, ના તો તમે રહો, હું એ જઈને આવું છું.
હા જતા
જતા બધા
કોણ ઉઠાઈ જાય દાડા ઉઠાઈ જાય કોમ.
તમે જો ને હમણાં ગોલમાલ થઈ જશે વાતમાં.
જવું પડશે મારે.
ખોરા તમે જો લેરો, આપણે ત્યાં ઘેર
ઓવા ઓવા
હું જાઉં ના હું જાઉં.
હેડો, આપણે ત્યાં ઘેર ઘેર ભેગા હેડ.
આપડે ઘેર ભેગા થઈ જઈએ. ઓવા તાર ડોશી ધમકાવશે ઘેર જઈને, નકર ઉઠાઈ જાય ગુંડા.
હેડ.
હેડ ક્યું પાછો ભાજેલા પગે હું હેડી છી.
સાહેબ આવશે કે નહીં આવે હું તો એમ જ કઉ છું.
આપણો ભાઈબંધ સાહેબ ખોપડી નહીં તું એવું કીધું સાહેબ ને કાંઈ જો કેનાલ ઉપર.
સરપંચ બાઈક કોઈ સાહેબનું જ નહીં ને?
અરે સાહેબ નું નહીં આ તો, આ તો ગમે તેનું હોય.
હા
સાહેબ તો આયા તો હોય જ હોય કે.
દેખાય જાય તો લોબે ઊંધી તો દેખાતા નહીં સરપંચ.
ખોળા એક વાત કહું, સાહેબની પાસે મને બીક લાગે છે, એટલે જે હોય ને સવાલ તને પૂકી ને તો હું કહ્યું ભાઈ અરે ડેપોઝિટ છે એમ કયું.
ભાઈ બંધ તમારા નહીં?
અરે ભાઈ ભાઈ મારા પણ મને એવા સવાલ ના કરતા આવડી ખોળા, ભણ્યો નહીં પાછો હું એમાં.
બરોબર છે. બાઈક કખડ્યું લાગે છે સરપંચ.
પણ હું માગો થઈને જોકી તો નહીં ઉપાડી જાય સાહેબ તને.
કોક આવો તો સરપંચ સાહેબ જેવું જ છે કોક, સાહેબ જેવું જ છે.
હા સાહેબ યાર ખોળા કોણ આવ્યું?
આયા આયા સાહેબ આયા સાહેબ આટલા આટલા
ખોળા કોણ આવ્યું?
ચમ હંતો છો સરપંચ?
એટલે ભાઈ બંધ તમારા છે આ સાહેબ.
આ તો ભાઈ બધા
બોલો,
જય શ્રી કૃષ્ણ.
કોણ બોલો? કઈ જગ્યાએ ચોરી થઈ બોલો?
ચોરી નહીં તે સાહેબ, કિડનેપ થયો છે માણસ.
હા, એ મને ખબર છે. એ તમે તો બે જણા છો.
તાન કેટલા જણા જોવી?
આખું ગોમ બોલાવે પાછો બોલાવી આવું.
અને કિડનેપ કોના કિડનેપ કોનું થયું છે?
ખોલા બોલા બોલાઈ આવો ખોળા.
કિડનેપ અમારા ગામમાં એક ભાઈ છે કાળો કરીને, એનું થયું છે.
તો જે ત્યાં જે જગ્યા પર થયું, જે ટાઈમે થયું?
એ તમારે જો બતાવું આવી રીતના રસ્તા રસ્તા એડે જતો એનો શેતામ જતો હતો.
હા,
પાછળથી બે જણા આયા ને તે પેલો આમ રૂમાલ પેલો હુંઘાવા નહીં હતું સાહેબ, એની ઊંઘાઈને બાઈક ઉપર લઈને જતા રહે.
અને પેલું જોયું કે નહીં?
જોવા આમ તો પેલો આપણા
સાહેબ હું હતો પાછો
કેટલા જણા ચોર હતા?
બે.
બે જ હતા.
બે જણા હતા.
હટ્ટા કટ્ટા હતા એમ કહું છું.
એવા તો હોય જ કે નહીં, અમે અટ્ટા કરતા.
તમે એના પકડવા માટે એવું કરશો કયો?
એ તો આગળ બંદોબસ્ત કરી દો, નાકો બાજુ વધી કાઢ્યો એ. અને તમે ખાલી એમ કહો કે બે જણા હતા ને, તેમાં મૂઢો જોયો તો
બે દાણા હતા. મોઢો તો બોધેલો હતો સાહેબ.
મૂઢો વધેલો હતો બરાબર.
તાન
તમે બે જણા જોયા છે કે
બે દાણા નહીં, એમાં તો આખા ગામના માણસો જોઈ આવી. સાહેબ તમારે જે પૂછવાનું હોય પૂછી લે, મારે વરવા જવાનું છે, પેલો મેકઅપ ને લેવા જવાનું છે બધું.
મારા વધુ ને મારા સરપંચનું જ કામ છે.
કહી દેજો જે બધું કહેવાનું હોય. અને આ તો પકડાય જ પાડો ચોર ને.
તે ના હોય તો ડોસો ને બધું પેલી મણી બોલે કે તે બંગલ જોઈ પહેરાવા મેકઅપ અત્યારે આટલા વર્ષે મેકઅપ હોતું છે એટલે કે તો હું બધું કરી લઉં છું. સાહેબ હું કહું છું ના હોય તો ચાલુ કરજો કેસ નું ધુઓ હોય તો.
બોલો, કેસ જ નોંધવું પડશે કે આમ થોડુંક આમ ચાલુ થાય?
હા સાહેબ આ બધા મેલો કે ડખા હું તો કહું ના હોય તો ચાલુ કરો પછી ફરી વરો ના હોય તો.
બરો બોલો, છે ગામના હતા ચોર?
હા સાહેબ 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 આર્યા હતા, આર્યા સાહેબ આઈ ગયા.
કેસ નોંધવો પડશે કે બે જણા હતા ને? અરે
ઓહો ઓહો એ જ કીધા.
બે અરે ઉભા રહો
અલ્યા આવો હું ખટારો લઈને જતા રહ્યા હું બેસી ગયો.
બે
સાહેબ જવા દો કે સાહેબ તમે જવા દો કે પણ પાડો
ના ના જવા, એ તો આગળ ગોઠવેલા છે. ના ના, તમે આમ હાથમાં કાઢી જશો નહીં.
આવજો કે તમે દુકાન આપો. આવજો.
ઓય
એ.